તો મિત્રો, આજે આપણે વાત કરવાના કે જે આ ટ્રાઇકો ડીકેસી અંદર ફૂગ, મુંડા, સુકારો મગફળીની અંદર અથવા કોઈ પણ પાકની અંદર જે જમીનજન્ય રોગ હોય એમાં આનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું પાવડર ફોર્મમાં આવશે. પ્રેક્ટિકલ બતાવવાનું કારણ જ આ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી કે માત્ર તમે બોલો પણ પ્રેક્ટિકલ નથી. આ તમે લાઈવ પ્રેક્ટિકલ જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો વિડીયો આપણો એ છે કે જે અત્યારે વધારે પડતો વરસાદ થયો છે અને ઘણી જગ્યાએ ઓછો વરસાદ છે. બંને જગ્યાએ જ્યાં વધારે વરસાદ છે ત્યાં અને ઓછો વરસાદ છે ત્યાં ફૂગનું પ્રમાણ વધારે છે. એટલે જે આપણે સફેદ ફૂગ આવે છે અને સફેદ મુંડા, આનું પ્રમાણ વધારે છે. તો આપણે જે જૈવિક ઉપાય કે ડૉક્ટર કિશન ચંદ્રાએ જે બનાવ્યું છે કે જે જૈવિક ટ્રાઇકોડર્મા, તો આ ટ્રાઇકોડર્મા છે કઈ રીતના બનાવવાનો અને કઈ રીતના ઉપયોગ કરવાનો એના માટેનો વિડીયો છે. એટલે વિડીયો આખો જોજો કે જેથી કરીને તમારે મગફળીની અંદર તમામ પ્રકારની ફૂગો હોય અને મુંડા હોય અથવા જમીનજન્ય કોઈ પણ જીવાતો હોય એ બધો નાશ થઈ જાય છે અને મગફળી સારું એવું રિઝલ્ટ મળે છે. તો મિત્રો, સૌથી પહેલાં તમે જોવો કે આ જે ટ્રાઇકોડર્મા છે એ ડૉક્ટર કિશન ચંદ્રાને એ પડીકી આવે એ કઈ રીતના બનાવવાની.
તો મિત્રો, આજે આપણે વાત કરવાના કે જે આ ટ્રાઇકો ડીકેસી કે જે ટ્રાઇકોડર્મા છે, આ ઘણું બધું ઉપયોગી આવે છે કે જેની અંદર ફૂગ, મુંડા, સુકારો મગફળીની અંદર અથવા કોઈ પણ પાકની અંદર જે જમીનજન્ય રોગ હોય એમાં આનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે. તો આપણે જે મધર કલ્ચર છે એ કઈ રીતના તૈયાર કરવાનું, તો એના વિશે વિડીયો છે મિત્રો, એટલે વિડીયો આખો જોજો કે જેથી કરીને પૂરી માહિતી તમને મળી જાય. તો સૌથી પહેલાં તમારે એક આવું પ્લાસ્ટિકનું ડ્રમ જોશે કે જેની અંદર 100 લીટર પાણી રહી જાય એવું, 100 નહીં તો 50 રહી જાય તો પણ હાલશે, અમારે 50 છે. અને આ એક પડીકી છે એમાં 1 કિલો ગોળ અને 1 કિલો જે આપણે બટેકા હોય એને બાફેલું અને આ રીતના છૂંદી નાખવાનું, એનું પાણી એ લેવાનું છે. 1 કિલો બટેકાનું પાણી અને બટેકા હોય એ, અને 1 કિલો ગોળ અને 100 લીટર પાણી. આપણે 50 લીટરની અંદર આ ઉપયોગ કરીએ છીએ. અને એક પડીકી આ આવે છે આપણે ટ્રાઇકોડર્મા. તો સૌથી પહેલાં આપણે આ ગોળ છે એને પાણીની અંદર ઉમેરશું. તો જો આ રીતે આપણે ગોળ પાણીની અંદર થોડો ઘણો ઘોળવાનો, બાકી કદાચ ઘોળેલો નહીં હોય તો પણ હાલશે. આ ગોળ મિક્સ કર્યો છે. ત્યારબાદ આપણે જે આ બટેકાવાળું પાણી છે એ મિક્સ કરશું.
જોઈ શકો છો, આ રીતના બે મિક્સ કર્યું. હવે આપણે પાઉચને મિક્સ કરશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રીતનું પાવડર ફોર્મમાં આવશે, એને આપણે મિક્સ કરી નાખીએ. આપણે ટ્રાઇકોડર્મા બનવા માટે રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આને 5 દિવસ લગી ઘડિયાળના કાંટાની દિશા તરફ સવાર સાંજ હલાવવાનું. 5 દિવસની અંદર આ કમ્પ્લીટ રેડી થઈ જશે. પછી તમે આને વધારે પ્રમાણમાં બનાવી શકો, પણ જ્યારે તમે પ્રથમ પેકેટ લ્યો છો ત્યારે મલ્ટીપ્લાયમાં આટલા જ પ્રમાણમાં બનાવવું ખાસ યાદ રાખજો. આ રીતે આપણે હલાવી મિક્સ કરી દઈએ. મિત્રો, પ્રેક્ટિકલ બતાવવાનું કારણ જ આ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી કે માત્ર તમે બોલો પણ પ્રેક્ટિકલ નથી. આ તમે લાઈવ પ્રેક્ટિકલ જોઈ શકો છો. જે બોલીએ એના કરતાં પ્રેક્ટિકલ કરી અને સમજાવીએ તો વધારે કોઈ પણ ખેડૂત મિત્રોને સમજાય. અને મિત્રો, હવે આમાં તમારું કોઈ પણ જે ડ્રમ છે એને કચરા અથવા મચ્છર કે માખી કે ના પડે એ ખાસ ધ્યાન રાખવાનું. આપણે ઢાંકી દીધું, વચ્ચે એક કાણું છે જેથી કરીને હવા અવર જવર થઈ શકે. આ રીતે કમ્પ્લીટ બનાવી શકો છો તમે. અને તમે આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. અને આ જ રીતના જે બીજી પણ જે ડૉક્ટર કિશન ચંદ્રની પ્રોડક્ટો આવે છે એના વિડીયો આપણે ચાલુ જ છે ચેનલમાં, તો એ પણ તમે જોઈ લેજો.
તો મિત્રો, આ રીતના આપણે મધર કલ્ચર છે તૈયાર થાય છે. ત્યારબાદ તમારે આને વધારે પ્રમાણમાં બનાવી શકો છો. ત્યારે તમારે જે આગળ બતાવ્યું કે બટેકા લેવાના નથી અને બટેકા વગર પણ બની શકે છે. એટલે આ રીતના તમે મધર કલ્ચરમાંથી વધારે પણ બનાવવું હોય તો તમારે જે ગોળ અને પાણી અને જે આપણું આ મધર કલ્ચર છે એ જ લેવાનું છે. અને જો આ તમારે ઉપયોગ કરવો હોય તો તમે આ ડ્રેન્ચિંગ અથવા પિયત આપતા હો તો પિયત અને આપણે જે ક્યારા કરીને કોઈ પણ વસ્તુ હોય, અત્યારે તો મગફળી છે એટલે નથી, પણ કપાસ હોય તો કપાસની અંદર પણ જે ક્યારા કરેલા હોય તો એમાં પિયતની અંદર પણ તમે આપી શકો છો. તો તમારે પિયતની અંદર આ 500 ગ્રામ જે 500 લીટરની જે ટાંકી આવે છે એ તમારે 1 એકરની અંદર ઉપયોગ કરવાનો, એથી તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. એટલે સમજી લ્યો 2.5 વીઘા છે તો 500 લીટર આનો ઉપયોગ કરવાનો. આ રીતના તમે ઉપયોગ કરી શકો છો અને ખૂબ સારા રિઝલ્ટ મળે છે. એટલે મિત્રો, ખાસ એના માટેનો જ વિડીયો હતો. અને તમારો બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં પણ જોડાઈ જાઓ. અને ખાસ કરીને આપણા ઘણા બધા સબસ્ક્રાઈબરોની ડિમાન્ડ હતી, ત્યારબાદ આપણે Facebook અને Instagram પેજ પણ ચાલુ કર્યું છે, તો એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે. એટલે Facebook અને Instagram છે એમાં પણ તમે જોડાઈ જાઓ કે જેથી કરીને શોર્ટ વિડીયોની માહિતી તમને ત્યાં પણ મળી શકે છે. એટલે ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.